વડોદરાના હિસ્ટોરિયન અને વર્ષોથી જેઓ હેરિટેજની ઓળખાણ તમામ વડોદરાવાસીઓને અને વડોદરામાં આવતા પ્રવાસીઓને કરાવતા હોય છે, એવા ચંદ્રશેખર પાટીલજી દ્વારા આજે ફરીથી હેરિટેજ વોકનું આયોજન કરવામાં આવેલ હતું. આ વિસ્તારના સાથે સાથે વડોદરાના અને વડોદરાથી બહારથી પણ આવેલા જે ટુરિસ્ટ તરીકે આવ્યા છે એવા લોકો પણ સાથે જોડાયા હતા. આમ જ્યારે આપણે વડોદરાને ગુજરાતની સાંસ્કૃતિક રાજધાની કહેતા હોઈએ તો એ વડોદરાની સાંસ્કૃતિક ધરોહરને સમજવા માટે, સાંસ્કૃતિક વારસાને જાણવા માટે થઈને આ પ્રકારના હેરિટેજ વોકનું જે આયોજન થાય છે એ ખરેખર સ્તુત્ય એક અભિગમ છે. અને આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આગામી દિવસોમાં જ્યારે પણ આ હેરિટેજ વોકનું આયોજન થાય ત્યારે આપણે આવવું જોઈએ, જેથી કરીને આપણે વડોદરાવાસીઓને આપણા વડોદરાની સાચી ઓળખાણ થાય.
હાજી, બોલો. આ હેરિટેજ વોક કરવાનો ઉદ્દેશ્ય હતો કે આજે મ્યુઝિયમ ડે છે અને બીજું મહત્ત્વનું એ છે કે આપણે લિવિંગ મ્યુઝિયમ જોઈએ, એટલે માંડવીની અંદર અમે લોકો આવ્યા હતા. અને આના પાછળનો બીજો ઉદ્દેશ મહત્ત્વનો એ હતો કે લોકોમાં અવેરનેસ વધે, તો એના માટે જ આપણે આ કરી રહ્યા છે. અને લગભગ 80% જેવી પતી ગઈ છે, હવે થોડી ઘણી બાકી છે, એ પતશે પૂરી. અત્યારે આપણે જે કહીએ તો માંડવી છે, સરકારવાડા છે, પછી ત્યાંથી આગળ જતાં તમારે બેંક ઓફ બરોડા છે, પછી નરસિંહજીની મંદિર છે, એવી રીતે મહાદેવ આપણે વિઠ્ઠલનાથજી મંદિર છે, એ બધા જ આપણે જોતા આવ્યા છે. અને અત્યારે હવે આપણે જઈ રહ્યા છીએ દલા પટેલની કુવામાં. આમાં વડોદરાના જ નગરજનો બધા જોડાયા છે. હું ચંદ્રશેખર પાટીલ, વડોદરા જે હેરિટેજના બધા પ્રોગ્રામ થાય છે હું.